નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડુંગરા પોલીસ સ્ટેશનના છીરી વિસ્તારમાંથી બે પિસ્ટલ અને ચૌદ જીવતા કારતૂસ સાથે બે ઇસમોને ઝડપી પાડતી ડુંગરા.
ગુજરાત રાજ્યમાં સામાજિક તેમજ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ જેવી કે ગેરકાયદેસર હથિયાર, એનડીપીએસ એક્ટ, એક્સપ્લોઝિવ એક્ટ, બનાવટી ચલણી નોટના કેસો, ટાડા, પોડા, મકોકા જેવા કેસો, પેટ્રોલિયમ ધારાના કેસો વગેરે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઇસમોને ચેક કરવાની તેમજ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સહાય સાહેબનાઓ દ્વારા ડ્રાઈવ રાખવામાં આવેલ છે. જે અનુસંધાને સુરત વિભાગ સુરતના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ સાહેબ તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ નાઓની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી બી એન દવે, વાપી વિભાગનાઓના માર્ગદર્શન મુજબ ડુંગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસપી ગોહિલના નેતૃત્વમાં અલગ અલગ ટીમો બનાવી આવા ઈસમોને ચેક કરવા તેમજ શોધવાની કામગીરીમાં હતા. આ દરમિયાન તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ડુંગરા પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સમ્રાટભાઈ ભુદરભાઈ નાઓને મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે મોજે છીરી વલ્લભનગરના ગેટની સામે, તાલુકો વાપી, જિલ્લો વલસાડ ખાતેથી બે નંગ પિસ્ટલ કિંમત રૂપિયા વીસ હજાર અને ચૌદ નંગ જીવતા કારતૂસ કિંમત રૂપિયા ચૌદસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.